જય શ્રી કૃષ્ણ. વ્રજમાં ગોકુળિયું છે ગામ વાલમ ઝુમખડું રે. વ્રજમાં ગોકુળિયું છે ગામ વાલમ ઝુમખડું રે. વાલો મારો ગાયું સારવા જાય વાલમ ઝુમખડું રે. વાલો મારો ગાયું સારવા જાય વાલમ ઝુમખડું રે. જશોદા બેઠા છે નિરાશ વાલમ ઝુમખડું રે. જશોદા બેઠા છે નિરાશ વાલમ ઝુમખડું રે. નંદ બાવા ગાયું સારી આવ્યા વાલમ ઝુમખડું રે. નંદ બાવા ગાયો સારી આવ્યા વાલમ ઝુમખડું રે. જશોદા કેમ બેઠા ઉદાસ વાલમ ઝુમખડું રે. જશોદા કેમ બેઠા ઉદાસ વાલમ ઝુમખડું રે. આપણો કાનો થયો મોટો વાલમ ઝુમખડું રે. આપણો કાનો થયો મોટો વાલમ ઝુમખડું રે. તમે સગાઈની કરી ગોતો વાલમ ઝુમખડું રે. તમે સગાઈ રે ગોતો વાલમ ઝુમખડું રે. આપણા કાનાને પરણાવો વાલમ ઝુમખડું રે. આપણા કાનાને પરણાવો વાલમ ઝુમખડું રે. તમે માગું લઈને જાવ વાલમ ઝુમખડું રે. તમે માગું લઈને જાવ વાલમ ઝુમખડું રે. જશોદા બરસાનામાં ગાયવા વાલમ ઝુમખડું રે. જશોદા બરસાનામાં આવ્યા વાલમ ઝુમખડું રે. ભાભી ક્યાં ગયા મારા ભાઈ વાલમ ઝુમખડું રે. ભાભી ક્યાં ગયા મારા ભાઈ વાલમ ઝુમખડું. ભાભી મોમરડીને બોલા વાલમ ઝુમખડું રે. ભાભી મોમરડીને બોલા વાલમ ઝુમખડું રે. નથી શું પડ્યા છે કામ વાલમ ઝુમખડું રે. નથી શું પડ્યા છે કામ વાલમ ઝુમખડું રે. કાનાનું માગું લઈને આવી વાલમ ઝુમખડું રે. કાનાનું માગું લઈને આવી વાલમ ઝુમખડું રે.
તમારા કાનો છે કાળો વાલમ ઝુમખડું રે. તમારો કાનો છે બહુ કાળો વાલમ ઝુમખડું રે. મારી રાધા બહુ રૂપાળી વાલમ ઝુમખડું રે. મારી રાધા છે રૂપાળી વાલમ ઝુમખડું રે. કાનો માખણ ચોરી ખાય વાલમ ઝુમખડું રે. કાનો માખણ ચોરીને ખાય વાલમ ઝુમખડું રે. એને કોણ દીકરી દેશે વાલમ ઝુમખડું રે. એને કોણ દીકરી દેશે વાલમ ઝુમખડું રે. જશોદા ગોકુળિયામાં આવ્યા વાલમ ઝુમખડું રે. જશોદા ગોકુળિયામાં આવ્યા વાલમ ઝુમખડું રે. કાનો ગાયું સારી આવ્યો વાલમ ઝુમખડું રે. કાનો ગાયું સારી આવ્યો વાલમ ઝુમખડું રે. માતા કેમ બેઠા ઉદાસ વાલમ ઝુમખડું રે. માતા કેમ બેઠા ઉદાસ વાલમ ઝુમખડું રે. તારા માગા પાછા આવ્યા વાલમ ઝુમખડું રે. તારા માગા પાછા આવ્યા વાલમ ઝુમખડું રે. માતા એમાં શું મૂંઝાણા વાલમ ઝુમખડું રે. માતા એમાં શું મૂંઝાણા વાલમ ઝુમખડું રે. આપણા કુળમાં ક્યાં છે તાણ વાલમ ઝુમખડું રે. આપણા કુળમાં ક્યાં છે તાણ વાલમ ઝુમખડું રે. એની રાધાને પાડશું નામ વાલમ ઝુમખડું રે. એનું રાધા પાડશું નામ વાલમ ઝુમખડું રે. એની રાધા પડી માંદી વાલમ ઝુમખડું રે. એની રાધા પડી માંદી વાલમ ઝુમખડું રે. સારા વેદને તેડાવો વાલમ ઝુમખડું રે. સારા વેદને તેડાવો વાલમ ઝુમખડું રે. આમાં હું કાંઈ ન જાણું વાલમ ઝુમખડું રે. આમાં હું કાંઈ ન જાણું વાલમ ઝુમખડું રે. આખું બરસાના મૂંઝાણું વાલમ ઝુમખડું રે. આખું બરસાના મૂંઝાણું વાલમ ઝુમખડું રે.
એમ એક ગોપી બોલી વાલમ ઝુમખડું રે. એમાં એક ગોપી બોલી વાલમ ઝુમખડું રે. આમાં કાનો કાંઈક જાણે વાલમ ઝુમખડું રે. આમાં કાનો કાંઈક જાણે વાલમ ઝુમખડું રે. રાધાની માં ગોકુળમાં આવી વાલમ ઝુમખડું રે. રાધાની માં ગોકુળમાં આવી વાલમ ઝુમખડું રે. નંદલાલ ક્યાં ગયા મારા ભાઈ ઝુમખડું રે. નંદલાલ ક્યાં ગયા મારા ભાઈ વાલમ ઝુમખડું રે. નણંદલ ક્યાં ગયો તારો કાન વાલમ ઝુમખડું રે. નણંદલ ક્યાં ગયો તારો કાન વાલમ ઝુમખડું રે. ભાભી શું પડ્યા છે કામ વાલમ ઝુમખડું રે. ભાભી શું પડ્યા છે કામ વાલમ ઝુમખડું રે. મારી રાધા માંદી પડી વાલમ ઝુમખડું રે. મારી રાધા માંદી પડી વાલમ ઝુમખડું રે. એમાં કાનો ન કંઈ જાણે મારી નણંદલ વાલમ ઝુમખડું રે. એમાં કાનો કાંઈક જાણે વાલમ ઝુમખડું રે. કાનો મનમાં બહુ હરખાણો વાલમ ઝુમખડું રે. કાનો મનમાં બહુ હરખાણો વાલમ ઝુમખડું રે. કા કેવા પૈડા કામ વાલમ ઝુમખડું રે. કા કેવા પૈડા કામ વાલમ ઝુમખડું રે. માં કેવા પૈડા કામ વાલમ ઝુમખડું રે. વાલો વનમાં વરસું રે વાલમ ઝુમખડું રે. કાનો બરસાનામાં આવ્યો વાલમ ઝુમખડું રે. કાનો બરસાનામાં આવ્યો વાલમ ઝુમખડું રે. કાનાએ કાનમાં કંઈક કીધું વાલમ ઝુમખડું રે. કાનાએ કાનમાં કાંઈક કીધું વાલમ ઝુમખડું રે. રાધા આરસ મરડી ઉઠી વાલમ ઝુમખડું રે. રાધા આરસ મરડી ઉઠી વાલમ ઝુમખડું રે. તારી મારી સોરી આપી વાલમ ઝુમખડું રે. તને મારી સોરી આપી વાલમ ઝુમખડું રે. આખું બરસાના હરખાણું વાલમ ઝુમખડું રે. આખું બરસાના હરખાણું વાલમ ઝુમખડું રે. તારી રાધાને મારી રાધાને પરણાવો વાલમ ઝુમખડું રે. મારી રાધાને પરણાવો વાલમ ઝુમખડું રે. જશોદા મંગલિયા ગવરાવો વાલમ ઝુમખડું રે. જશોદા મંગળિયા ગવરાવો વાલમ ઝુમખડું રે. કાના રાધાને પરણાવો વાલમ ઝુમખડું રે. કાના રાધાને પરણાવો વાલમ ઝુમખડું રે. પરણી ગોકુળિયામાં આવ્યા વાલમ ઝુમખડું રે. પરણી ગોકુળિયામાં આવ્યા રાધા વાલમ ઝુમખડું રે. રાધાને મોતીડે વધાવ્યા વાલમ ઝુમખડું રે. રાધાને મોતીડે વધાવ્યા વાલમ ઝુમખડું રે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.